નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રભારી મંત્રી મનિષા વકીલે કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે મુલાકાત કરી હતી, જેમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય કક્ષાના મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી મનીષા વકીલ છોટાઉદેપુરની મુલાકાતે પહોંચ્યા છે, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રભારી મંત્રી મનિષા વકીલે કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે મુલાકાત કરી હતી, જે પૈકી ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.